મહારાજ કી જય.
ખોડિયાર માત કી જય. અન્નપૂર્ણા માત કી જય. બજરંગદાસ બાપાની જય. વૈજનાથ મહાદેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ, હર મહાદેવ, સીતારામ.
જય મા ખોડિયાર, જય હનુમાનજી. જય શ્રી રામ. કેતનભાઈ બાવળિયા લાઈક આપો એમ કહે છે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આ એક ચોકલેટનું પાકીટ આવ્યું છે મંદિરે.
નાના બાળકો.
નાના બાળકો માટે.
પ્રસાદી માટે. ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે કે દાદાના દર્શન કરવા માટે પધારો. ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે કે દાદાના મંદિરે દર્શન કરવા માટે પધારો.
ઉતાવળા હનુમાન.
સીતારામ. ઉતાવળા હનુમાન ચાલીસા મિત્ર મંડળ, ગામ કોંજળી,
તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
ઓકે કેતનભાઈ. એસપી ભાઈ, જય મા મેલડી, જય જય. કવાડ શૈલેષભાઈ, તમારું ચોકલેટનું પાકીટ પોગી ગયું છે. સીતારામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય હો ઉતાવળા હનુમાનજી મહારાજ, જય શ્રી રામ, જય શ્રી રામ, બમ બમ ભોલે, જય હો, જય હો. ઠાકરભાઈ, જય હો, જય હો, જય હનુમાન દાદા. હા કેતનભાઈ, હા.
વાળા નિત્તલબેન છે.
શૈલેષભાઈ પધારો, આપણે ઉતાવળા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે આવો. શૈલેષભાઈ, 5 મિનિટ તમારો કિંમતી સમય લઈને આવો મંદિરે.
શનિવારે.
દર શનિવારે હાથ હનુમાન ચાલીસા ભજન ધૂન સત્સંગ રાખે છે. જય શ્રી રામ, જય શ્રી રામ. એમ ન હોય.
આપણે અહીંયા ઉતાવળા હનુમાન ચાલીસા.
હવે તો સારું લાગે, એ લાઈવમાં એમ જ હોય, મોઢું ફેરવવાનું થોડું હોય ભલામણ.
આ મંદિરનું આવે. આપણે અહીંયા ઉતાવળા હનુમાન દાદાનું મંદિર છે. આ સાનિધ્યમાં હર શનિવારે
સાત હનુમાન છે.
7 હનુમાન ચાલીસા પાઠ હોય છે, સાથે ભજન હોય છે અને 12 વાગે આપણે પ્રસાદી પણ હોય છે.
ભજન ધૂન બાપુ માથે મૂકી દો.
તમામ મિત્રો આવો.
કાલમાં આવી જાય.
દર શનિવારે આપણે હનુમાન દાદાના ભજન હોય છે. ભાવિ ભક્તોને
લાઈક લાઈક આપતા રહેજો પાછા.
ભાવિ ભક્તોને આવા ભાવભર્યું આમંત્રણ છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય સિયારામ.
જય શ્રી રામ કેતનભાઈ, તમે જે બોલ્યા એ બદલ ધન્યવાદ તમારું. આવું નવું કામ કરતા રહેજો ને આવું આવું કામ કરતા રહો. આ કાર્યમાં બધા લાભ લેતા રહો, લાઈક આપતા રહેજો મારા વાલા.
આજે આપણે નાના બાળકો માટે જે પ્રસાદી આવેલી છે એ પ્રસાદીના દાતા નીતલબેન વાળા તરફથી આવેલ છે. સીતારામ સીતારામ.
લખે બોલજે પાછો કોમેન્ટ હેઠે. આપણે તો સારું રહે, તો નથી. લાઈક સાથે લાલભાઈ ભુવાજી, સીતારામ લાલભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ. માફ કરજો.
માફ કરજો.
બેઠા બેઠા હવે કરે ભાઈ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય ખોડિયારમાં. 20 વર્ષ પુરાના મંદિર ઓલા પણ સાંભળે. લાઈક આપતા જાજો મારા વાલા મિત્ર.
જય સિયારામ, જય હનુમાનજી મહારાજ, જય ઉતાવળા હનુમાનજી મહારાજ. આરતી થઈ ગઈ છે પૂરી લાઈક સાથે. સૌ ભાઈઓને સીતારામ સીતારામ. જય શ્રી મહાકાળી માં, જય શ્રી મહાકાળી માં. સીતારામ સીતારામ. દર શનિવારે રાતે 9:30 વાગે લાઈટ આવશું. 9:30થી 12 વાગ્યા સુધી હનુમાન ચાલીસા હોય, ભજન હોય, ધૂન હોય, સત્સંગ હોય. દર શનિવારે થાળ હોય, આરતી કરવાની હોય. ને કાલનો થાળ રાતે 12 વાગે હું મૂકીશ, જોઈ લેજો ચેનલવાળા ભાઈઓ, ચેનલમાં આવી જશે. દર શનિવારે અલગ અલગ ભાઈઓનો થાળ હોય છે. હા,
ભાઈ તો ફોનમાં.
Like done, like done. ભરૂચનો ભૂમિયો ભાવનાબેન છું ભાઈ, મને ખબર છે એટલે જ મેં કીધું ભાવનાબેન છે એટલે.
પંચાલ પ્રદીપભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ પંચાલ પ્રદીપભાઈ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
મહેન્દ્રભાઈ સોલંકી.
ભાવનાબેન છું ભાઈ, આવજો ભાઈ, રસોઈ બન કરવાની છે.
પંચાલ પ્રદીપભાઈ.
ભાવનાબેન છે.
જય મહાકાળીમાં.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. હા, હામો કેમેરો કરવું એટલે પબ્લિક વયું જાય. શું કશું? હા, ભાવનાબેન રસોઈ બનાવી નાખો.
ત્રણ.
ત્રણ જણા જોવે છે, 10 લાઈક છે. ને હવે નાના નાના ગલુડાને દૂધ પાવાનો ટાઈમ થઈ ગયો છે.
આપણે મંદિરની આજુબાજુ નાના ગલુડા રમતા હોય એની સેવા માટે ભાવેશભાઈ દૂધનું આયોજન કર્યું છે.
દરરોજ માટે
એમનું કંઈ ને કંઈ આવી સેવા માટે યોગદાન હોય જ છે.
ગાઉ માટે દૂધનું, ગાઉ માટે બધું કામ હોય.
દૂધની થેલી લાવ્યા છે નાના ગલુડા માટે. ભાવેશભાઈ આવું ને આવું સેવાકીય કામ કરતા રહે છે નાના ગલુડા માટે, ગાયો માટે એની ટાઈમ હાજર રહે છે અને સેવા ભાવ બહુ એનો સારો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાવેશભાઈ, આવા ને આવા કામ કરતા રહેજો ભવિષ્યમાં.
કોમેન્ટ લખો મારા વાલા, ચાર જણા કેમેરામાં બેઠા છે. કોમેન્ટ લખો તો અમને લાગે અંદર બેઠા હોય, નીચે આવો.
ભાવનાબેન રાઠોડ, જય સિયારામ, જય હનુમાન દાદા, જય સિયારામ.
ભાવનાબેન, તમારે રસોઈ બનાવવી હોય તો જઈ શકો છો. નાના નાના ગલુડાને દૂધ પાવાનું કામ ચાલુ થઈ ગયું છે. દરરોજ માટેનું દૂધ ભાવેશભાઈનું આવે છે. કોમેન્ટ લખતા જાજો મારા વાલા. ચાર જણા કેમેરામાં જોવે છે, ઘરના હોય કોમેન્ટ નથી લખતા એવું ખબર છે. જોજો દૂધ એટલે ઢોળી નાખે મોટો કૂતરો. કોમેન્ટ લખો મારા વાલા મિત્ર, કોમેન્ટ લખો, કોમેન્ટ લખો, કોમેન્ટ લખો. હા, આવી ગયા મહેશ ટાક દૂધની બાટલી લઈને. અહીંયા જરો, અહીંયા જરો, એટલે નાની.
આવો આવો મહેશભાઈ, મહેશભાઈ ટાંક,
તારો માસ્ય.
ખૂબ ખૂબ ધન્યવાદ.
દૂધ લેતા આવો મહેશભાઈ, દૂધ લઈને આવો. ખાલી ખાલી ફોટા મોકલે કાંઈ નહીં ફેર પડે. આવા કૂતરા તો અહીંયા 8-10 છે.
સેવાનું કામ ચાલી રહ્યું છે ભાઈ, સાથ સહકાર ને સહયોગ આપો.
વાહ ને મહેશભાઈ, એક લાઈક આપજો મારા વાલા. મહેશભાઈ, મહેશભાઈ, ભજનની મોજ. ઓલા પણ સાંભળે. આમનામ જોવાય નહીં, લાઈક આપતા જાજો. બબે જણા બેઠા હોય બાજુ બાજુમાં તો હોય. જય જય રામ, જય જય રામ.
ભાવનાબેન રાઠોડ, જય સિયારામ.
ભાવનાબેન ક્યાં છે રસોઈ કરવા? કોમેન્ટ લખશે આગળ કોઈક બીજું કોણ એવું છે?
વાળા તુલસી, તુલસીબેન સીતારામ, તુલસીબેન.
હા, ઘેરથી. એક લાઈક દાબી ગયો, બહાર થઈ જાય. બહાર તને બતાવે, અમને ન બતાવે. 11 બતાવે અમને. લાઈ છે.
આમ પણ લાઈ ભલે ને.
આમ કર તો કેમેરા આમ કર.
કોમેન્ટ આવે તો ઈ તો વાંચશે ને શું છે.
આ ભાવેશભાઈ દરરોજ દૂધ પાવાનું કામ કરે છે ગલુડાને. દરરોજ માટે ગાઉનું ગમે કામ હોય સારું કરે છે.
જય શ્રી રામ, જય શ્રી રામ બોલતા જાઓ મારા.
લખેલું આવતું હોય તો અપડેટ.
કેમેરામાં વાયા ગ્લોબ આવે છે ભાઈ, કેમેરો વાયા કરી નાખો તમને બસો. દૂધ પીને હવે બધા રમવા મીણ્યા છે. આ ભાંગી ગયેલું હતું, આ સારું થઈ ગયું છે,
તાજું માજું થઈ ગયું.
તાજું થઈ ગયું છે.
હવે હવાર સુધી ઉપાધિ નહીં ભાવેશભાઈ.
તમારે શું હજી રોટલી થાય.
હવે હનુમાનજીના દર્શન કરાવું છું તમને લાઈવમાં સીધા.
એ ભગવાન, વારે બે વાર તો પાવું જ પડે. જે રાતે ત્યારે છે ને ત્યારે ત્યારે જવું પડશે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. 12 જણા જોવે છે, કોમેન્ટ લખતા જાજો મારા વાલા, લાઈક આપતા જાજો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય ઉતાવળા હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય શ્રી રામ, જય ખોડિયાર. સોનલબેન આવ્યા. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. હનુમાનજીની આરતી થઈ ગઈ છે. જય જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. 8 જણા જોવે છે, નીચે ઉતરો કેમેરામાંથી, લાઈક આપો, કોમેન્ટ લખજો મારા વાલા,
સાંજે 8 વાગે, 8:15.
કોમેન્ટ લખો.
કાલ તો ઓલી ખી એટલી ટ્રાફિક નડે.
જય મામાદેવ.
એટલે પછી કાલ થાય જવાનું, એટલે પછી કાલ જવાનું થાય છે.
એ નકરો આમ છું ને આમ છું, હું આમ છું, હું બહાર છું, આજ નહીં મેળા, કાલ ને પરમ દિવસ.
જય ખોડિયારમાં, મામાદેવ, મહાદેવ, જય હનુમાનજી, જય હનુમાનજી, જય હનુમાનજી, જય હનુમાન દાદા, જય સિયારામ, જય સિયારામ ભાઈ.
એ તો હું 2 મિનિટ પાછું કરી નાખી મહિના.
કોમેન્ટ લખો મારા વાલા મિત્ર, કોમેન્ટ લખતા જાઓ એટલે અમને લાગે બે જણા જોવે છે એમ. જય જય સિયારામ. એક જણું જોવે છે જી. જય સિયારામ, જય સિયારામ ભાઈ. આ અમારે ગામના ઉતાવળા હનુમાનજી મંદિર છે. આ હનુમાન દાદા છે. જય સિયારામ, જય સિયારામ. કોમેન્ટ લખતા જાજો. ઠાકોરભાઈ બાર આટો મારીને પાછા આવ્યા એવું લાગે છે. જય હનુમાન દાદા, જય ઉતાવળા હનુમાનજી મહારાજ. ઠાકોરભાઈ, આપણે દર શનિવારે સાત હનુમાન ચાલીસા, ભજન, ધૂન, 12 વાગે થાળ બોલવી, 12:30 આરતી કરવી. દર શનિવારે અલગ અલગ ભાઈનો થાળ હોય છે. આપણે 70થી 80 જણા અહીંયા આપણે દર શનિવારે થાય છે.
જય શ્રી રામ.
જય સિયારામ બાપુ, આવો.
સિયારામ, જય સિયારામ. અત્યારે લાવ્યો છે હે.
ઠાકોરભાઈ કહે છે જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય ઉતાવળા હનુમાન દાદા. હા, ઠાકોરભાઈની મોજ, વાહ.
અત્યારે બેઠું પડે છે બહુ.
તો મારે ભૂલાઈ ગયું યાર પ્રોગ્રામમાં ગાંડા.
લાઈવ કરો.